નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, એક ગામમાં રાધા અને દીપક રહેતા હતા. બંને નાના સમયે મિત્રો હતા, પરંતુ સમય સાથે દિલમાં એકબીજા માટે પ્રેમ ઉગ્યો. રાધા એ એક નમ્ર અને સમજદાર છોકરી હતી, જ્યારે દીપક એક શરારતી અને દિલથી મીઠો છોકરો હતો. એક દિવસ ગામમાં મોસમ બદલાઈ રહી હતી અને આ સમયે રાધા અને દીપક પરિસ્થિતિની એક અનોખી મોજોમાં જતાં એકબીજાને વધુ સમજી રહ્યા હતા. એકબીજાને તેમના દિલની લાગણીઓ વ્યક્ત કરવા માટે દીપક રાધાને એક સુમારી પહાડી પર લઈ ગયો. ત્યાં તેને પોતાના દિલની વાત કહી. રાધા, મારી જિંદગીમાં તારા જેવી કોઈ નથી. તું એવી છે જે હું બધું ભૂલાવી દે, તારા પ્રેમમાં સાચી શાંતિ પામું છું, દીપકે કંપિત અવાજમાં કહ્યું. રાધા થોડી ડરી અને થોડી આશ્ચર્યચકિત, પણ ખુશ થઈને કહ્યું, દીપક, હું પણ તને જ સમજી રહી છું. તારી સાથે મારું મન જાણે સંપૂર્ણ છે. આ મૌસમના માવજતમાં દીપક અને રાધા એકબીજાને પ્રેમમાં વધુ જડતા જાય હતા. ગામના વૃક્ષો અને પંખીઓ પણ તેમના પ્રેમના સાથી બની ગયા, જેમણે આ બંનેના જીવનમાં વધુ મધુરતા લાવવી શરૂ કરી. અને આ રીતે રાધા અને દીપકનો પ્રેમ વધુ મજબૂતીથી વધી ગયો અને તેઓ એકબીજાને જીવનભર માટે જોડાઈ ગયા. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.